પર ચાલતું નથી. સૌરાષ્ટ્ર સહિતના જે વિસ્તારોમાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે ખેડૂતો.
સૌરાષ્ટ્રમાં જ નહીં, ટેકનિકલ ખામી કંઈ સર્જાણી છે. મેં પ્રયાસ કર્યો હતો કે આ શું સ્થિતિ છે. નાફેડના પોર્ટલ ઉપરથી પહેલાં રજીસ્ટ્રેશન થવાનું હતું અને હવે કંઈ પોર્ટલ બદલાયું છે. એમાં પણ એક પ્રશ્ન આવીને ઊભો રહે છે કે નાફેડના પોર્ટલ ઉપર માતા પિતા કે વાલીનું અવસાન થયું હોય ને એના નામે જમીન હોય તો વિકલ્પ હતો એના પુત્ર માટે. જે બીજું પોર્ટલ છે એમાં એ વિકલ્પ નથી. તો આ બધી સુવિધાઓ સાથે કેવી રીતે ઝડપથી કામગીરી થાય, હું લગભગ 4:30 પછી અને મુખ્યમંત્રીને મળવા જવાનો છું અને આ ખેડૂતોના હિતના જે કાંઈ પ્રશ્નો છે એની ચર્ચા કરીને નિરાકરણ આવે એના માટેનો પ્રયાસ કરવાનો છું.
Thank you.
રોજને વન સંરક્ષણ ધારા છે સુરક્ષિત પ્રાણીની શ્રેણીમાં મુકાયેલું છે. એના કારણે એમને સીધી રીતે કોઈ મારી શકતું નથી અને કોઈ મારે પોતાના ખેતરમાં પાકને નુકસાન કરતા હોય તો પણ એ ખેડૂત ઉપર અથવા તો મારનાર ઉપર વન સુરક્ષિત ધારા તળે એ રક્ષિત પ્રાણી છે એટલે કેસ થાય છે તેને જેલમાં જવું. જ્યારે હું કૃષિ મંત્રી હતો ત્યારે પણ આ ફરિયાદો ખૂબ ઉઠી હતી. તો એના માટેની જોગવાઈઓ જે છે, હું એક પરિપત્ર આમાં છે, નજીકથી કદાચ નહીં લઈ શકાય, હું આખો વાંચી જાઉં છું અને પછી ડિટેલ આપું છું. ખેતીમાં રોજડા ઇન્ટુ બ્રેકેટ જંગલી શુકરના ત્રાસને નિયંત્રણમાં લેવા માટે ગુજરાત સરકારી નિયમો અનુસાર ચોક્કસ પ્રક્રિયા અને ફોર્મની જરૂર પડે છે. રોજડા જેવા જંગલી પ્રાણીઓને મારવા માટે પરવાનગી ગુજરાત સરકારના વન વિભાગ, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ પાસેથી મેળવવી જરૂરી છે, કારણ કે આ પ્રાણીઓને વન્યજીવ સંરક્ષણ અધિનિયમ 1972 હેઠળ સુરક્ષિત હોય. નીચેની આ પ્રક્રિયાને સંબંધિત માહિતી આપેલ છે. રોજડા નિયંત્રણ પ્રક્રિયા. વન વિભાગનો સંપર્ક. રોજડા ત્રાસથી પાકને નુકસાન થતું હોય તો સૌથી પહેલાં નજીકના વન વિભાગની કચેરી, રેન્જ ફોરેસ્ટ ઓફિસર અથવા તાલુકાના ડેપ્યુટી ફોરેસ્ટ ઓફિસર ડીએફઓનો સંપર્ક કરવો. અરજી ફોર્મ. રોજડાને મારવા અથવા નિયંત્રણ માટે પરવાનગી મેળવવા વન વિભાગ દ્વારા નિર્દિષ્ટ ફોર્મ ભરવું પડે છે. આ ફોર્મ સામાન્ય રીતે વન વિભાગ કચેરી અથવા તેમની ઓફિશિયલ વેબસાઇટ ફોરેસ્ટ ગુજરાત ગવર્મેન્ટ પરથી ડાઉનલોડ કરી શકાય છે. નુકસાનની વિગત અરજીમાં નીચે વિગતો સામેલ કરવી. ખેતરનું સ્થળ અને વિસ્તાર, ગામ, તાલુકો, જિલ્લો, રોજડાથી થયેલા પાકને નુકસાનનું વર્ણન, નુકસાનના પુરાવા, ફોટા, સ્થળની મુલાકાત અહેવાલ, ખેડૂતોની વ્યક્તિગત માહિતી, નામ, સરનામું, સંપર્ક નંબર, સરકારી નિરીક્ષણ. અરજી દાખલ કર્યા બાદ વન વિભાગના અધિકારીઓ ખેતીની મુલાકાત લઈ નુકસાનનું મૂલ્યાંકન કરે છે. તેમના અહેવાલ આધારે પરવાનગી આપવામાં આવે છે. ફોર્મ ક્યાંથી મેળવવું? વન વિભાગની વેબસાઇટ, ગુજરાત વન વિભાગની ઓફિશિયલ વેબસાઇટ ગુજરાત ગવર્મેન્ટ પરથી જરૂરી ફોર્મ ડાઉનલોડ કરી શકાય છે. નજીકના વન કચેરી, તમારા તાલુકા અથવા જિલ્લાના વન વિભાગની કચેરી ફોર્મ મેળવી શકાય છે. Online portal Gujarat digital Gujarat portal પરથી આવા ફોર્મને સેવાઓ મળી શકે છે. આ વેબસાઇટમાં ડિટેલ નીચે નથી, પરંતુ હું જ્યારે કૃષિ મંત્રી હતો તો મારવાની પદ્ધતિ આમાં વન વિભાગ પાસેથી પરવાનગી લેવાની છે. એને સરળ અને ખેડૂતોને સરળતાથી પરવાનગી મળી શકે એટલે આ અધિકારો સરપંચ, ગ્રામ પંચાયતના સરપંચને ડેલિગેટ કરેલા હતા. એના ફોર્મ એ સમયે અમે ગામે ગામ પસાર કરીને જરૂર પડે તો તાલુકા મથકથી પહોંચાડવાનો પ્રયત્ન કરેલો અને એ ફોર્મ પ્રમાણે અરજી ફોર્મ પણ તૈયાર હતું અને સરપંચે કેવી રીતે મંજૂરી અપાય એનું પણ ફોર્મ તૈયાર હતું. એટલે એના આધારે જે ખેડૂત અરજી કરે તો એ અરજીના આધારે સરપંચ એ જ પ્રમાણે મંજૂરી આપે અને રોજને મારે તો કાયદેસર ગણાય, એના પર કોઈ કેસ ન થાય. જે મારેલું રોજડું છે એને વેચી નથી શકાતું, એને એના માપ આપેલા છે એ પ્રમાણેનો ખાડો કરીને દાટી દેવામાં આવે છે, તો એ વિધિવત કાયદેસર મારી શકાય. આ પરિપત્ર હું જ્યારે કૃષિ મંત્રી હતો અને મોદી સાહેબ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે ગુજરાતના ખેડૂતોના પાક બચાવવા માટે કરેલો પરિપત્ર છે. આજે મારવાની જોગવાઈઓ વન વિભાગની પરવાનગી લેવાથી છે, પણ વન વિભાગ આપણે સૌ જાણીએ છીએ કે વન્ય પ્રાણી માણસને, માણસના બાળકોને, વૃદ્ધને, એના પશુઓને જંગલની અંદર નહીં, જંગલ બહાર નીકળીને ગામડાઓમાં આવીને ઉપાડી જઈને મારે છે. અને જો એ વન્ય પ્રાણી ઉપર માણસ દ્વારા હુમલો થાય તો એ માણસને જેલમાં પૂરી દેવામાં આવે છે. માણસની જીવનું જોખમ હોય અને માણસ કોઈ સામે મારવાળો હોય તો બંધારણે પોતાના સ્વ બચાવ માટે માણસને મારી નાખવાની છૂટ આપીશ, પરંતુ વન્ય પ્રાણી ખેતરમાં કામ કરતા મજૂરો જે છે એ એના સ્વ બચાવમાં પણ જો હુમલો કરતું હોય વન્ય પ્રાણી, એ નથી.
આપણે સૌ જાણીએ તાજેતરમાં મીડિયાના માધ્યમથી, સમાચારોથી, કૂતરાના ભયથી કે કૂતરાના સવાથી સુપ્રીમ કોર્ટ એમાં દખલગીરી કરે છે કૂતરાઓ માટે. જ્યારે વન્ય પ્રાણીઓ દ્વારા ગામડાઓ ભયભીત પરિસ્થિતિ છે, ઉપાડી જાય છે, એની ચિંતા કોઈ કરતું નથી. હું માનું છું કે ન્યાય પક્ષે પણ વન્ય પ્રાણીઓ દ્વારા જે રીતે માણસો ઉપર હુમલા થાય છે ત્યારે સુપ્રીમ કોર્ટે, હાઈકોર્ટે આમાં શું મોટો વિગતો લઈને છેલ્લા કેટલા સમયમાં, છેલ્લા 2 વર્ષમાં, 3 વર્ષમાં કેટલા માણસો, બાળકો, પશુપાલકોને ભયભીત કરીને એનું મારણ થયું છે, એની વિગતો મેળવીને ખેડૂતો, મજૂરો અને વન્ય વિસ્તારની આજુબાજુ રહેતા લોકોને સુરક્ષિત કરવા માટે કંઈક ને કંઈક કાર્યવાહી કરવી જોઈએ. ગાંધીનગરની મધુર ડેરીનું નેતૃત્વ શંકરસિંહજી કરી રહ્યા ત્યાર પહેલાં અને ત્યાર પછી ડેરીના ચઢાવ ઉતાર મેં એના ધારાસભ્ય તરીકે, મંત્રી તરીકે જોયા છે. સામાજિક વાણાતાણામાં આ ચૂંટણીઓ પર એની અસરો જે હતી, પણ મારે અભિનંદન આપવા જોઈએ શંકરસિંહ રાણાને. એમણે સમભાવ, સમદ્રષ્ટિ અને સંસ્થાનો વિકાસ માત્ર લક્ષ્ય રાખીને સૌનો વિશ્વાસ કર્યો અને આ વિશ્વાસે ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વએ મને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ, સહકાર મંત્રીએ અને સહકાર સેલના કન્વીનર બિપિનભાઈએ જે સૌને મળીને નિષ્કર્ષ લાવ્યા કે આ સંસ્થા શંકરસિંહના નેતૃત્વમાં જે રીતે આગળ વધતી રહી છે એને પશુપાલકો અને ખેડૂતોના હિતમાં અને ગાંધીનગરના રહેવાસીઓ માટે સેક્ટર વાઇઝ સુવિધાઓ, શાકભાજી હોય કે દૂધની હોય, આપવા માટેના જે પ્રયાસો છે એ સફળ કરવા માટે પુનઃ 7મી વખત એમને આ જવાબદારી સોંપાઈ છે. એ બદલ શંકરસિંહજીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એમના બોર્ડ ઓફ ડિરેક્ટરને અભિનંદન આપું છું. એમના મતદારો અને સ્થાનિક આગેવાનો લાલભાઈ સહિત બધા એ હાજર છે, તો આ બધાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
સાહેબ, હસ્તકમાં લેવાની વાત કરીએ,
હા, એ એકચ્યુઅલી એ તાલુકાઓ આપણા છે બંને, ત્રણેય તાલુકા, દહેગામ, કલોલ અને માણસા. એટલે જે તે વખતે આપણે 98માં માગણી મૂકવી જોઈએ, જે તે વખતના ચેરમેને માગણી નહીં મૂકવાના કારણે એ ખેંચાયું હતું. પણ હવે યુક્તિ પ્રયુક્તિ દ્વારા અને સાહેબના આશ્વાસનના આધારે અમે થોડાક આગળ વધ્યા છીએ. આપણા છે ને આપણે તાલુકાઓ લેવાના છે, એમાં કંઈ બીજાનું કંઈ પડાઈ લેવાની કે એવી કોઈ ભાવના ત્યાં રહેલી નથી.
ગુજરાત રાજ્યના પાટનગર એવા ગાંધીનગરમાં આજે ખૂબ માહોલ સારો જોઈ શકાય છે. એની પાછળનું કારણ આપને કહેતા આનંદ થાય કે ભારત દેશના પનોતા પુત્ર અને વડાપ્રધાન મુરબ્બી નરેન્દ્રભાઈ મોદી સાહેબે દેશમાં સૌપ્રથમ 6/2/2021ના રોજ સહકાર વિભાગ શરૂ કર્યો. સહકાર વિભાગ શરૂ કર્યા બાદ પ્રથમવાર સહકારિતાના જેના રગે રગમાં વણાયેલા છે એવા ગુણો ધરાવતા મુરબ્બી લોકલાડીલા ગાંધીનગરના સાંસદ અમિતભાઈ શાહને આ વિભાગ આપ્યો. મિત્રો, એ દિવસે જ નક્કી થઈ ગયું હતું કે હવે ન તો ગુજરાતમાં ન તો ભારતમાં પરંતુ આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે સહકારિતાનું જોર, સહકારિતાનું પ્રમાણ, એની કાર્ય પદ્ધતિ એ સુપેરે આગળ વધશે. મિત્રો, કહેતા આનંદ થાય કે સહકાર વિભાગ અમિતભાઈના પાસે આવ્યા પછી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને વડાપ્રધાનની સાથે સાથે ગૃહપ્રધાનને જોડે રહી અને 2025નું વર્ષ યુનોમાં આપણે આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ તરીકે આખું વર્ષ ઉજવવું એવું નક્કી થયું. ભાગ સ્વરૂપે વર્ષની શરૂઆતથી જુદા જુદા સહકારિતાના પ્રોગ્રામો પૂરા દેશમાં અને ખાસ કરી ગુજરાતમાં અને એમાંય ગાંધીનગરમાં કરવાના થયા હતા. ગાંધીનગર જિલ્લા પાટનગરની ગાંધીનગર જિલ્લા દૂધ સહકારી ડેરી એટલે કે મધુર ડેરી એ એમાંનું એક સહકારી યુનિટ, એક વિભાગ. આજે મધુર ડેરીના આંગણે મુરબ્બી દિલીપભાઈ સાહેબ, જે સહકારી આગેવાનોનું એક બીજું એવું મોટું નામ છે, ઇફકોના ચેરમેન હોવું, ગુજકો માસોલના ચેરમેન હોવું, એટલું જ નહીં, દેશની અને વિદેશની આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ સાથે સહકારિતાના કાર્યક્રમને સુપેરે અમિતભાઈની સાથે રહી કેવી રીતે આગળ વધારવો, નરેન્દ્રભાઈના નજીકના ગણીએ તો પણ ખોટું નથી મિત્રો, એવા દિલીપભાઈ સાહેબ જ્યારે મધુરના આંગણે પધાર્યા છે ત્યારે મારા મિત્રોનું અને સાથે સાથે સાહેબનું પણ સ્વાગત કરું છું. મિત્રો, મધુર ડેરીની વાત આજે એટલા માટે જરૂરી છે કે જિલ્લાના તાલુકાઓમાં દહેગામ, કલોલ અને માણસા ભળ્યું છે ત્યારે મિલ્કશેડ એરિયા બદલાયો નથી. એ મુવમેન્ટ અમે નરેન્દ્રભાઈ મોદી સાહેબના વડપણ નીચે સાહેબના કહેવા મુજબ કામગીરી શરૂ કરી અને આવનારા દિવાળીના આજુબાજુના દિવસોમાં આપણે આ તાલુકાઓને આપણા ગાંધીનગર જિલ્લામાં ભેળવી અને દૂધ વધુ મળે, લોકલ દૂધ સારું મળે એ માટેના પ્રયત્નો અમે કરવાના છીએ. મિત્રો, આપણી પાસે હવે receiving capacity, dock capacity, production capacity અને વાપરવાની કેપેસિટી જ્યારે માર્કેટિંગમાં મળી છે ત્યારે આવનારું બીજું અભિયાન અમારું એ રહેશે. મિત્રો, ગુજરાતમાં આપણે ઊંચા ભાવ ચૂકવીએ છીએ, ભાવફેર આપીએ છીએ, પણ હજુ જોઈએ એવું આપણી પાસે મિલ્ક કલેક્શન થતું ન હોવાના કારણે આપણે આ કામગીરીમાં આવનારા દિવસોમાં કુનેહપૂર્વક આગળ વધવા માગીએ છીએ. એક સારી વાત કરું અત્યારે મિત્રો, સાહેબ બેઠા છે એટલે, કે સાહેબના જ વડપણ નીચે ગાંધીનગર એ ગુજરાત રાજ્યનો પહેલો એવો જિલ્લા સંઘ છે કે જેને કિસાન સંપદાની વડાપ્રધાન નરેન્દ્રભાઈની યોજના નીચે રૂપિયા 5 કરોડની ગ્રાન્ટમાં શાકભાજી પ્રોજેક્ટને પણ અમલીકરણમાં મૂક્યો છે, જેના કેબિનેટમાં મંજૂર થયેલા મૂવેબલ પાર્લરો જેની મૂકવાની શરૂઆત આપણે ગઈકાલથી શરૂ કરી દીધી છે. દરેક સેક્ટરમાં એક એક પાર્લર મૂકી અને આપણે ગુજરાતની જેમ ભારતના સાથે સાથે રહી વડાપ્રધાનની યોજનાને અમલીકરણના ભાગરૂપે ગાંધીનગરના જે ખેડૂતો ઓર્ગેનિક શાકભાજી વાવે છે એ ખેડૂતોની તમામ શાકભાજી દૂધની જેમ ખરીદી અને આપણે જિલ્લાને પૂરી પાડવાના છીએ. મિત્રો, આ કામગીરીમાં આપ સૌનો સાથ સહકાર મળી રહે. આવનારા દિવસોમાં ગાંધીનગર ડેરી પશુપાલકો અને ખેડૂતોના હિતમાં ભાવ આપે, ભાવફેર આપે અને ખેડૂતોના સહકારથી સમૃદ્ધિ, કોઓપરેટિવ અમંગ્સ કોઓપરેશન એ કેવી રીતે સાર્થક કરી શકાય એ અંગેની દિશામાં આગળ વધવાની નેમ રાખે છે. અત્યારે વધારે નહીં કહેતા આપ સૌ પત્રકાર મિત્રોનો પણ અભિનંદન અને આભાર માનું છું. પધારેલા મારા પશુપાલક ભાઈ બહેનો, સભાસદ ચેરમેનશ્રીઓ, શુભેચ્છક મિત્રો, બેઠેલા સૌ મુરબ્બીઓ અને ખાસ કરી અને સમય કાઢી અને આંતરરાષ્ટ્રીય કક્ષાનું વ્યક્તિત્વ એવા મારા વડીલ દિલીપભાઈ સંઘાણી સાહેબનો અભિનંદન, આભાર નહીં માનું, અભિનંદન માની અને આપ સૌને ડેરી આગળ વધે, મા ખોડલની કૃપા થાય અને ખોડિયાર માતાની અસીમ કૃપાથી અમારા જિલ્લાના વિસ્તારના ખેડૂતો મજબૂત બને એવી અભ્યર્થના, એવી પ્રાર્થના અને વિરમું છું. અસ્તુ, જય માતાજી. 1971માં સ્થપાયેલી આ સંસ્થા આજે 55 વર્ષ પૂરા કરવા જઈ રહી છે, ત્યારે જુદા જુદા સમયે એની ચૂંટણીઓ આવતી હોય છે. લોકશાહી ઢબે સહકારની ભાવનાથી 2003થી ચૂંટણીઓ થતી આવી. એમાં 2025માં 7મી વાર મધુર ડેરીની ચૂંટણી જિલ્લા સંઘના વતી આવેલી હતી. ગુજરાતના લોકલાડીલા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેજા નીચે કુનેહપૂર્વક કામ કરતા, સહકાર વિભાગનું સારું સંચાલન કરતા મુરબ્બી જગદીશભાઈ વિશ્વકર્મા અને સહકારી સેલના કન્વીનર એવા બિપિનભાઈ ઉર્ફે ગોતા, એમના સાનિધ્યમાં આ વખતે ચૂંટણીઓ પહેલીવાર ગાંધીનગરમાં ભાજપ સંગઠન અને સહકારના સંગઠન સાથે રાખી અને લડવાની થતી હતી. મિત્રો, કહેતા આનંદ થાય મિત્રો કે કુનેહપૂર્વક સમાધાનની સમરસતાની ફોર્મ્યુલા અનુસાર બરાબર 21/8/2025ના રોજ મધુર ડેરીનું તમામ નિયામક મંડળ સાહેબ બિનહરીફ થયેલું. એને આપણે ગૌરવથી એટલા માટે એવું કહી શકીએ કે 2020માં પણ આ બોર્ડ બિનહરીફ થયું હતું, 2025માં પણ ફરી આપણે બિનહરીફ થયા. ત્યારબાદ સરકારની કુનેહપૂર્વકની કામગીરીમાં પ્રાંત અધિકારી ઉર્ફે ચૂંટણી અધિકારીએ 30/8/2025ની ચેરમેનની વરણી માટેની તારીખ આપેલી, જેમાં ફરી હું એકવાર શંકરસિંહ રાણા ચેરમેન તરીકે બિનહરીફ ચૂંટાયો છું. આનંદ સાથે કહેતા ફાવે કે સાતમી વારની અમારી ચૂંટણીમાં મને મારા નિયામક મંડળે, સરકારે, સંગઠને, મુરબ્બીઓએ ભરોસો મૂકી અને કામગીરી આપી છે. ત્યારે મિત્રો, ડેરી સામેની વાત કરું તો આ ડેરીમાં હું બેઠો ત્યારે 59 કરોડનું ટર્નઓવર હતું. આજે 637 કરોડ રૂપિયા ટર્નઓવર આપણે લઈ ગયા છીએ. 1000 કરોડની અમારી નેમ છે. ટૂંકા સમયમાં આપણું સૌથી પહેલું કામ એક અભિયાન, મધુર ડેરીની એક બીજી શાખા 5 લાખ લીટરની ડેરી એ અહીંથી હાઈવે ચિલોડા ઉપર તૈયાર થઈ પડી છે. દિલીપભાઈ સાહેબ બેઠા છે એટલે કહેતા ગૌરવ અનુભવું છું કે એમના સહકાર વખતના મંત્રી વખતના કાર્યકાળ દરમિયાન અમને કેન્દ્ર સરકારમાંથી ખૂબ માતબર એવી 27 કરોડ રૂપિયાની ગ્રાન્ટ એમને અપાવેલી અને એ ડેરીનું યુનિટ આજે તૈયાર થઈ અને ઉદ્ઘાટનના આરે ઊભું છે. નજીકના ભવિષ્યમાં ચૂંટણીઓ પતી ગયા પછી આપણે એનું ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, બીજી વાત મિત્રો, મિલ્કશેડ એરિયા વધારવાની છે. ગાંધીનગર જિલ્લાનું 1998માં વિસ્તૃત